ની વાત નથી, હું વાત કરતો, હું જે કહું છું, હું આવ્યો.
મારા હકા મારા ભાઈએ કીધું તો
અરે ભાઈ સાંભળો તમે, ભાઈની વાત નહીં. દસ વખત સ્વિચ દબાવી, દસ વખત દેખાડી લાઈટ ભાઈ.
તમે સર કહો છો ઇલેક્ટ્રિક વસ્તુ છે.
અરે ભાઈ એમ નહીં, ઇલેક્ટ્રિકની વસ્તુ છે, સાંભળો.
એ ભાઈ, એ વાત એક મિનિટ, હવે તમે મને વાત કરવા દો ને, તમે વયા જાઓ.
અત્યારે નોર્મલ છે, ઓલા ભાઈ હતા છે.
નોર્મલ છે.
ઈવીએમ હંમેશા ચૂંટણી સમયે ચર્ચામાં રહે છે. Amreliમાં પણ આવો એક બનાવ જે છે એ સામે આવ્યો છે. amreli જિલ્લામાં રાજુલા, જાફરાબાદ, lathi અને ચલાલા પાલિકાનું જે મતદાન ચાલી રહ્યું છે એ દરમિયાન lathi પાલિકાની ચૂંટણીમાં ઈવીએમ સામે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમણે વાંધો ઉઠાવ્યો અને મતદાન છે અટકાવી દેવામાં આવ્યું અને તંત્ર દોડતું થઈ ગયું હતું. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે ઇમરાન. વાત છે Lathiમાં ચાલતા મતદાન વખતે ઈવીએમની ગડબડની. તો lathi પાલિકાના વોર્ડ નંબર પાંચની રામેશ્વર શાળામાં ઈવીએમનું બટન દબાતું ન હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. ઈવીએમ સામે શંકાઓ ઊભી થઈ એટલે મતદાન છે એ અટકાવી દેવામાં આવ્યું હતું. અડધા કલાકથી મતદાન જે કામગીરી છે એ ખોરવાઈ ગઈ હતી. ફરી મતદાન શરૂ કરવા તંત્રએ પ્રયાસો કર્યા હતા. ઉમેદવારની જે શંકા છે એ દૂર કરવામાં આવી હતી અને અડધી કલાક બાદ ફરી મતદાન છે એ શરૂ થયું હતું. જોઈએ સમયના આ દ્રશ્યોને કોંગ્રેસના ઉમેદવાર રાજુભાઈએ શું કહ્યું એ પણ સાંભળીએ.
મારા બટનમાં નંબર વોર્ડ નંબર પાંચ, સાત નંબરમાં બટનમાં થોડીક ભી મરાવે છે. આ સાહેબ નજરે મેં જોયું છે.
એટલે હાર્ડ પડે છે એવું?
હા, આઠ પડે છે. પેલી વખત નોર નકર કોઈ પણ બટન હોય નોર્મલ તો પડે કે નહીં?
તો શું કહેવાનું છે?
શું કાંઈ ને અત્યારે મતદાન રોકી દીધું છે. હવે એના સર આવે છે, જોઈ લેવું છે. એટલું બધું તો શું છે કે હાર્ડ પડે, મશીન ઉપરથી ચેક કરીને તો આવતા હોય ને. એમના તો કોઈ છે નહીં કે ડાયરેક્ટ વી આવે. બધું આ પ્રોટોકોલમાં આવતું બધું જોઈને જોતા જ હોય.
બસ બરોબર, એક મિનિટ.
અત્યારે ક્યાં વોટિંગ ચાલુ છે?
સર, પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા તમે.
હા, હા, થઈ ગયું.
સર પ્રેમથી દબાવજો, તાણીથી ન દબાવતા.
એક મિનિટ, એક મિનિટ. હા, બંધ. ચાલુ.
ભાઈ હા યા સર,
એ વખતની વાત નથી, હું વાત કરતો, હું જે કહું છું, હું આવ્યો.
મારા હકા મારા ભાઈએ કીધું તો
અરે ભાઈ સાંભળો તમે, ભાઈની વાત નહીં. દસ વખત સ્વિચ દબાવી, દસ વખત દેખાડી લાઈટ ભાઈ.
તમે સર કહો છો ઇલેક્ટ્રિક વસ્તુ છે.
અરે ભાઈ એમ નહીં, ઇલેક્ટ્રિકની વસ્તુ છે, સાંભળો.
એ ભાઈ, એ વાત એક મિનિટ, હવે તમે મને વાત કરવા દો ને, તમે વયા જાઓ.
અત્યારે નોર્મલ છે, ઓલા ભાઈ હતા છે.
નોર્મલ છે.
તો આ રીતે ઈવીએમને લઈને Lathiમાં જે વિવાદ થયો એને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. અને આ ચૂંટણીને લઈને જે અપડેટ્સ છે એના માટે જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.